સુરતના કામરેજના નવાગામ પાસે માતેલા સાંઢની જેમ આવેલા ટ્રકે વાહનોને અડફેટે લીધા. નવાગામ બ્રિજ ઉપર એક પિકઅપ બોલેરો પલટી મારી ગયો હતો, જેને સીધો કરવા તેમજ ટ્રાફિક હળવો કરવા સુરત જિલ્લા ટ્રાફિક પોલીસ અને એનએચએઆઈ વિભાગની ટીમ પહોંચી હતી. ટ્રાફિક પોલીસ અને એનએચએ વિભાગની ટીમ કામ કરી રહી હતી, તે દરમિયાન પૂર ઝડપે ટ્રક આવ્યો. ટ્રાફિક પોલીસ વાન, એનએચએની બોલેરો, અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરો અને ટ્રેલરને અડફેટે લીધા હતા. ટ્રકે બે પોલીસકર્મી સહિત કુલ ચાર લોકોને અડફેટે લીધા. ગંભીર ઇજાઓના કારણે અકસ્માતગ્રસ્ત પિકઅપ બોલેરો ચાલકનું મોત નીપજ્યું, જ્યારે બે ઇજાગ્રસ્ત પોલીસકર્મીને નજીકની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. અકસ્માત સર્જી સ્થળ પર વાહન મૂકી ટ્રક ચાલક ભાગી ગયો.